દેશ વિદેશમાં વસતા મારા તમામ વાલા દર્શકોને મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. મિત્રો, 12મો અધ્યાય એના 14મા શ્લોકમાં ભગવાન ભક્તના લક્ષણો ગણી બતાવે છે. ભક્તિ યોગ, ભક્ત એટલે કે ભક્તિ એટલે જીવમાંથી શિવ બનવાની અને આત્મામાંથી પરમાત્મા બનવાની જે યાત્રા છે, જે રસ્તો છે, એનું નામ ભક્તિ યોગ. આપણે એને સ્થૂળ અર્થમાં લઈ ગયા છીએ ભક્તિને. સ્થૂળ અર્થ, સ્થૂળ અર્થ એટલે કયો મિત્રો? માળા કરવી, ધ્યાન કરવું, આરતી કરવી, દીવાબત્તી કરવી, ધર્મશાસ્ત્રોનું વાંચન કરવું, મંદિરે જવું, એ ખોટું છે એવું કહેવા નથી માંગતો, એ ધર્મ ધ્યાન છે, એ ધર્મ ધ્યાન છે. સાચી ભક્તિ એ 12મા અધ્યાયનું નામ ભક્તિ યોગ એટલા માટે આપ્યું કે 12મા અધ્યાયની અંદર ભગવાને કહ્યું કે જે ભક્તની અંદર આટલા આટલા ગુણો હશે એ ભક્ત મને પ્રિય છે. એટલે ભક્તિ એ એક પરિણીતિ છે, ભક્તિ એક દ્રષ્ટિ છે, આંતરિક પરિણામ છે, બાહ્ય પરિણામ નહીં. બાહ્ય જે પરિણામ છે, બાહ્ય ક્રિયાઓ છે, એ તો પ્રકૃતિનો સ્વભાવ છે, એ તો પ્રકૃતિનું પરિણામ છે. પણ ભગવાને જે ભક્તિ યોગમાં જે ગુણો દર્શાયા, આજે એમાં પહેલા ગુણની 14મા શ્લોકમાં કહ્યું, અર્જુન, ભૂત માત્ર પ્રત્યે, ભૂત એટલે જીવ માત્ર પ્રત્યે, જીવ માત્ર પ્રત્યે જે માણસ દ્વેષ નથી કરતો એ મને પ્રિય છે. આ ભક્તનું પહેલું લક્ષણ. આપણે થર્મોમીટર મૂકવાનું કે આપણે, સાહેબ હું મારી પોતાની વાત કરું, હું બીજાનો દાખલો નહીં આપું. અમે ભજન કરતા હતા નાનપણથી, સ્કૂલમાં, કોલેજમાં, બધામાં હતા ત્યારથી બહુ ભજન, બહુ ભજન કર્યા, બહુ ભજન કર્યા. અને એમાં ખોટું નથી યાર, એક નકામું નહીં જાય, એ ધર્મ ધ્યાન છે. પણ જે ભક્તના લક્ષણ કયા છે એમાંનું એક પણ લક્ષણ અમે આત્મસાત નતા કરી શક્યા. એક પણ લક્ષણ 12મા અધ્યાયનું એક પણ ભગવાનનું જે લક્ષણ છે એ લક્ષણ આજે અમને ખબર પડી કે અમે તો સાહેબ એટલા ભજન કર્યા છે કે મારી મંડળી હતી, અમારી 10 જણ 15 જણનું ગ્રુપ હતું. શ્રાવણ મહિનો તો આખો શ્રાવણ મહિનો અમારો બુક થયેલો હોય. હું કોલેજમાં હતો ત્યારે રાત્રે 1-2 વાગ્યા સુધી ભજન કરવાનું, કોન્સ્ટન્ટ શ્રાવણ મહિનો ઓર્ડર બુક હોય અને સવારે 7 વાગે કોલેજ જવાનું હોય. ઉજાગરા કરીને પણ એ અમારી પ્રકૃતિનો એક ભાગ હતો. અને આજે ખબર પડે સાહેબ, એટલા ભજનો કર્યા, એટલા ભજનો કર્યા કે આવા વડા મોટા મંજીરા હતા, એ મંજીરા વગાડી વગાડી ગહી ગહીને આવડી આવડી મંજીરીઓ થઈ ગઈ. લો, આટલા ભજનો કર્યા સાહેબ, એ નકામું નહીં જાય, કારણ કે તમે તમારા સમયનો ત્યાગ આપ્યો છે બીજાના માટે. તમે ભજન કરવાના ભાવથી ગયા છો, નકામું નહીં જાય. પણ 12મા અધ્યાયની અંદર ભક્તિ યોગમાં જે ભક્તના લક્ષણ બતાયા છે ને સાહેબ, પછી ખબર પડી કે અમે ભજનો તો કર્યા, હજાર વાર ગંગા સતીનું ભજન ગાયું, વીજળીના ચમકારે મોતીડા પર રોવો પાનબાઈ અચાનક અંધારા થાશે. હું પણ ગાતો હતો, પણ તબલા વગાડવા વાળો હોય એને હું કેટલા સરસ વગાડું એમાં ધ્યાન હોય. મને પોતાને પણ હું જ્યારે ગાતો હતો ને ત્યારે કેટલો મારો આમ ટીપમાં જાઉં, અવાજ સારો નીકળે, લોકો હું ગાઉં ને લોકો ખુશ થઈ જાય મારો અવાજ સાંભળીને, કેટલી ઝમક આવે, એમાં જ ધ્યાન હતું. હું મારું જ ઉદાહરણ આપું છું સાહેબ, એમાં જ ધ્યાન હતું કે હું કેટલું સરસ ગાઉં છું અને લોકો મારી આમ વાહ વાહ કરે, મનહરભાઈ જોરદાર ભજન ગયું, જોરદાર ભજન ગયું. બસ એ વાહ વાહ સાંભળવા માટે મનહરભાઈ ઉજાગરા કરે રાતે 1 વાગ્યાના, સવારે 7 વાગે ઉઠીને એ તમારે 1 કિલોમીટર ચાલીને જવાનું, દોડતા હડીએ ને હડીએ નાહે પાછા કોલેજમાં. પણ મને જ આ જ્ઞાન ભગવદ્ ગીતા સમજાઈ ગઈ ત્યારે ખબર પડી કે 12મા અધ્યાયમાં ભગવાને કહ્યું કે આટલા આટલા લક્ષણો વાળા ભક્તો હે અર્જુન મને પ્રિય છે. એમાંનું એક લક્ષણ મનહરભાઈ દેખાયું. ભજન કરવા જતા તારે માત્ર ને માત્ર અમે કર્મકાંડ બનાવી દીધેલું એને.
જે ભજનની અંદર ભાવ હોવો જોઈએ એ ભાવ નથી હોતો સાહેબ. બેન્જો વગાડવા વાળાને એની સંગીતની ધૂનમાં હોય એક ચિત્ત થઈ ગયો હોય, ગાવા વાળો એને ગાવામાં એમને એક જ હોય કે લોકો અરે ઘણા તમે સાંભળ્યા યાર, આમ કરતા હોય ને તો કે છે આ આટલી સરસ વાત થાય છે ને તમે તાલીઓ નથી પાડતા યાર, આમ આમ કે સ્ટેજ ઉપરથી. પણ તને બી તારે તું બોલું છું તું વિચાર ને ભાઈ કે તારે તાલીઓ પાડવા કહેવું પડે છે એ લોકોને કે તાલીઓ પાડો, એ જ કે એ સાંભળવા વાળા નથી ગમતું, નહીતર તો તાલીઓ પાડે જ એવાય. એટલે બોલે કે તાલીઓ પાડો તો ભાઈ તાલીઓ પાડે ને તારી વાહ વાહ કરે એનો ભૂખ્યો છું તું. તું ભજન કર્યું તે ગંગા સતીનું ભજન ગયું, વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ અચાનક અંધારા થાશે. ગાવામાં જ રાખ્યું, શબ્દોમાં જ રહ્યું, કશું ના. એનો અર્થ ના સમજ્યા કે વીજળીનો ચમકારો એટલે શું, મોતી એટલે શું અને દોરો એટલે શું. એ ભાવાર્થ જો સમજી જાય માણસને તો આ સંસારમાં જાગી જાય યાર. આટલું સમજી જાય ને તો સાહેબ એ સત્યની શોધ માટે નીકળી જાય, એ જ્ઞાનની શોધ માટે નીકળી પડે અને એનો ભવસાગર તરી જાય. ભજનો આપણા નરસિંહ મહેતા ભજનો ગયા, અંતે તો હેમનું હેમ હોય, વૈષ્ણવજન તો તેને કહીએ પીડ પરાઈ જાને રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. પારકાનું દુઃખ એ પોતાનું દુઃખ માને યાર, એને વૈષ્ણવજન, વૈષ્ણવજન એટલે ભક્ત એને કહેવાય. પીડ પરાઈ જાને રે, બીજાનું દુઃખ એને જાણે યાર. બાઈને કૂતરું આવ્યું હોય, હા, રોટલો જ નાખવાનો એક બાજુ, પણ ખૂણામાંથી મોટો દંડો કાઢીને છૂટું દંડું મારે. મેં તો જોયા છે આવા. એટલે કૂતરું બિચારું તાર પાસે કશું માગતું નથી, બાઈને આવીને ઊભું રહ્યું છે બિચારું, તને શું વાંધો છે? હેર છૂટું મારે બિચારું, દોડતું દોડતું ચીસો પાડતું પાડતું જાય અને હોજે પછી ભજન ગાય. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાને રે. એટલે હાડા આખી જિંદગી તે લોકોને પીડા આલી, લોકોને દુખી કર્યા, અને તું પાછો ભજન ગાઉં છું કે વૈષ્ણવજન તો તેને કહીએ પીડ પરાઈ જાને રે. બીજાનું દુઃખ એ પોતાનું દુઃખ સમજે એને વૈષ્ણવ ભજન ગાય પાછું, અને આખી જિંદગી લોકો દુખી કર્યા હોય. શું વાત! આવા તો હજારો દાખલાઓ મેં જોયા છે યાર, મારી નજરે જોયા છે.
ભક્તિ યોગ સામાન્ય વાત નથી સાહેબ. ભક્ત શબ્દ તો કેટલો મહાન છે યાર. અને એટલે કહ્યું કે અર્જુન, જેને જીવ માત્ર પ્રત્યે દ્વેષ નથી એ મારો પ્રિય ભક્ત છે. દ્વેષ એટલે શું સાહેબ? દ્વેષ સમજજો, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ અંતઃકરણ બે પ્રકારના છે. એક ઉકલતું, એક ફળ સ્વરૂપે અને એક બીજ સ્વરૂપે, જે બીજ પડે છે. અર્જુન, આ સંસાર વૃક્ષનું મૂળિયું રાગ અને દ્વેષ છે. જ્ઞાનરૂપી તલવારથી એ રાગ દ્વેષના મૂળિયાને કાપી નાખ. સાહેબ, મારે ને તમારે બધાએ આ જ્ઞાનરૂપી તલવારથી આ રાગ અને દ્વેષના મૂળિયાને કાપી નાખવાના છે. આપણે દ્વેષનો તાતો ના હોવો જોઈએ યાર. ઘણાને ટેવ પડી હોય. દ્વેષ એટલે બીજાની નિંદા કરવી, દ્વેષ એટલે અણગમો, દ્વેષ એટલે સામાન્ય પ્રકૃતિના દોષ જોવા. ભયંકર દ્વેષ, દ્વેષથી વેર બંધાય, સમજજો સાહેબ. હું ખાસ કહું છું, જડ વસ્તુનો દ્વેષ કરશો તમારી સાથે ક્લેમ નહીં કરે, તમારી સામે ફરિયાદ નહીં કરે, તમારે એનો દંડ નહીં ભોગવવો પડે, તમારે હિસાબ નહીં ચૂકવવો પડે. બટાકાના શાકનો દ્વેષ કર્યો, બટાકાનું શાક નથી ભાવતું, કોઈ વાંધો નથી સાહેબ, એ જડ છે, એ તમારી સામે દાવો નહીં મારે. પણ જીવતાનો દ્વેષ કર્યો ને સાહેબ, એ નહીં છોડે. જીવતાનો દ્વેષ કરશો એની સાથે વેર બંધાશે ને વેરનો હિસાબ ચૂકવવો પડશે. આવતા ભવે બાપાની બોય ઝાલીને સાહેબ, કૃષ્ણ ભગવાનની ગેરંટી 5260 વર્ષ પહેલા આપી, આજે મનહરભાઈ આપે છે ગેરંટી. જીવ માત્રનો દ્વેષ કર્યો છે ને એનો હિસાબ ચૂકવ્યા વગર મારે ને તમારે આ દુનિયાના કોઈ મનુષ્યને છૂટકો નથી સાહેબ. માટે બોલવું પડ્યું 12મા અધ્યાયનો પહેલો ગુણ ભક્તનો, જે કોઈનો દ્વેષ કરતો નથી. એક જણ કે મને કે ફલોના ઘેર કહે છે કે હારી જે છોરી આવશે ને, જે છોરી આવશે કે વહુ થઈ એની દશા દશા બગડી જશે. એ કે હા હું એને જંપવા નહીં દે, પેલી વહુને દશા બગડી જશે. પણ તારે છોરી હોય તો તું એ ઘરમાં ના નોખેશ, ના લેશ, તને કોને નોતરું મેલ્યું તું તઈ નોખ, તારી છોરી ના લેશ ને દશા દશા બગડી જશે.
એટલે મિત્રો આ દ્વેષનું ઉદાહરણ આપ્યું મેં તમને કે તારે નયો ધોયો સંબંધ નથી એની જોડે, નહીં તારે છોરી એમ તઈ પૈણાવાની. તો એ પ્રકૃતિનો દોષ, એને તો દશા બગડી જશે, પેલાનો એનો દ્વેષ તું શામ કરું, તું શું કામ કરું છું? સાહેબ, દ્વેષ ક્યારેય ચાર જણા ભેગા થઈને, ભાઈઓ હોય કે બહેનો હોય, 4-5 જણા ભેગા થઈ અને આખા ગામની પંચાયત કરવા ક્યારેય ના બેસશો, ક્યારેય કોઈના ખુદના ના ખોદશો સાહેબ. જ્ઞાન દ્રષ્ટિ મારો, કારણ કે બીજાનો દ્વેષ કરવાથી, બીજાની પ્રકૃતિનો દ્વેષ કરવાથી આપણે એની અંદર બેઠેલા પરમાત્માનો દ્વેષ કરીએ છીએ. અને એટલે જ એનો હિસાબ બંધાશે, હિસાબ, અને હિસાબ ચૂકવવો પડે, છૂટકો જ નથી. આ જન્મથી મોત સુધીનું જીવન માત્ર ને માત્ર સાહેબ હિસાબ, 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 હિસાબના જ છે. સાસુ ને વહુ એમને એમ ભેગા નથી થતા સાહેબ. સાસુ ને વહુ હિસાબથી ભેગા થાય છે. સાસુ પાસે જ્ઞાન દ્રષ્ટિ હોય અને વહુ પાસે જ્ઞાન દ્રષ્ટિ ના હોય. સાસુ વહુનો દ્વેષ કરે કે આવી છે ને તેવી છે ને આમ છે ને તેમ છે. વહુ સાસુનો દ્વેષ કરે, પણ જો સાસુ પાસે જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થાય તો ઘણા ફોન આવે, મને દ્વેષ નથી કરવો છતાંય થઈ જાય છે, દ્વેષ નથી કરવો છતાંય થઈ જાય છે. તમે દ્વેષ નથી કરવો છતાંય થઈ જશે એવું બોલ્યા ને, એ દ્વેષ તમારો કયો દ્વેષ કહેવાય? ખરી પડતો દ્વેષ. એનું ફરી બીજ પડે નહીં, એનો હિસાબ બંધાય નહીં, કારણ કે ભાવમાં શું છે? નથી કરવો છતાંય થઈ જાય છે. એ પરિણામ વાળો દ્વેષ, એ ઉકલતો દ્વેષ, એ પ્રકૃતિનો દ્વેષ, એ ઉકલી અને જીરો થઈ જશે. એ સંજોગ પતી ગયો, એ હિસાબ ચૂકવાઈ ગયો, પણ નવું બીજ નહીં પડે. કેમ? તો કે નથી કરવો છતાંય થઈ જાય છે. એટલે બધા પૂછે છે ને ત્યારે ફોન કરી હું કહું કે આ જ્ઞાનથી તમને એવું તો થયું કે નથી કરવું છતાંય થઈ જાય છે. આ નથી કરવું છતાંય થઈ જાય છે, એ ભાવ જ લાખો અવતાર જતા રહે તોય ભાવ ઉભો નથી થતો લોકોનામાં.
કારણ કે એને તો દ્વેષ જેનો કરે છે ને, એ રાતે એ દ્વેષ એને કઈડે, ઊંઘમાં પણ પાહો ગહે હોય, ઊંઘ ના આવે. પેલો એનો જેના પ્રત્યે વેરભાવ બંધાયો, દ્વેષ કર્યો હોય ને, નથી કરવો એ ભાવ જ ના હોય એને. આ નથી કરવાનું થઈ જાય છે એ જ જ્ઞાનનો પાવર છે સાહેબ. એને એ નવું બીજું નથી પડતું, એ હિસાબ આવતા ભવે નવો બંધાતો નથી, સમજજો. એટલે આખી રાત પાહો ગહે, કઈ દે દ્વેષ એને, ઊંઘવા ના દે સાહેબ, ઊંઘવા ના દે. એક મિનિટમાં હજારો કર્મો બંધાઈ જાય. આખી રાત પેલા માણસનો દ્વેષ કરે, કેટલા ભયંકર હિસાબ બંધાતા હશે સાહેબ, કેટલો ભયંકર હિસાબ બંધાય. દ્વેષથી વેરનો હિસાબ બંધાય, ખાસ યાદ રાખજો, વેરનો હિસાબ બંધાય. અને એટલા માટે રાગ અને દ્વેષ એ બેને જ મૂળિયા કયા છે આ સંસાર વૃક્ષના મૂળિયા. અર્જુન, જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખ. સાસુ વહુ વચ્ચે ઝઘડા થાય છે યાર, આપણે સંસાર, આપણે પૈનેલા બધા બૈરો છોરો વાળા યાર, સંસાર લઈને માયાજાળ લઈને બેઠા છીએ. અને આપણે તો સંસારમાં રહીને જ મોક્ષ જવાનું છે, સંસારમાં રહીને જ મુક્તિ મેળવવી છે. મેં તો કુદરત પાસે પણ એવો જ ભાવ કર્યો છે કે જ્યાં સુધી મોક્ષ ના મળે ત્યાં સુધી, મને અત્યારે નાનપણથી અત્યારથી જ એવું છે, કોણ જાણે ખબર નહીં, પણ એવો પ્રકૃતિમાં ભાવ જ છે કે બસ એક જ દાખલો બેસાડવો છે, એક જ દાખલો બેસાડવો છે અર્જુન અને જનકની જેમ, કે પતિ પત્ની, બાળકો, મા બાપ, આ સંસાર હોવા છતાં પણ મુક્તિને મેળવી શકાય છે, એવો દુનિયામાં દાખલો બેસાડવો છે. એટલે મારે સંસારમાં રહીને જ મુક્તિ મેળવવી છે, સંસાર છોડીને નહીં, સાધુ બ્રહ્મચારી સંન્યાસી થઈને નહીં. મારે બતાવવું છે, દાખલો બેસાડવો છે કે પત્ની, બાળકો, આ મોજ શોખ, આ સંસારના ભૌતિક સુખો એ નથી નડતા આની અંદર, એવો દાખલો બેસાડવો છે. આ જ્ઞાનને આ સંસાર સાથે નયે ધોયે સંબંધ નથી, નથી નડતો આ સંસાર. એટલે સાસુને વહુ પ્રત્યે, વહુને એના પ્રત્યે, તો હું એમ કહું છું હિસાબ છે સાહેબ, કેમ અમેરિકાની કોઈ છોકરી વહુ થઈને આપણે ઘેર ના આવી અને આપણા સમાજની જ આવી? હિસાબ છે એટલે આપણા સમાજમાં જન્મી, આપણા છોકરા સાથે લગ્ન થયું અને આપણા પનારે પડી.
અને રોજ હવારમાં 144ની કલમ લાગુ પડે સાહેબ. 144, ચાર જણા ભેગા નહીં થવું. હવાર ઉઠવાનું, ઉઠે ને ત્યાંથી ચાલુ થઈ જાય સાહેબ. ઘણા ફેમિલી મેં જોયા છે. હા, હું ત્યારે જતો હોઉં ને એટલે 144 ચાલુ જ હોય, રોજ ચાલુ હોય સાસુ વહુની. સાહેબ, ભયંકર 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 વેર બંધાઈ છે. એમાંથી છૂટવાનો એક જ રસ્તો છે, આ જ્ઞાન. આ જ્ઞાન પ્રકૃતિ હિસાબ લઈને આવી છે, તો પ્રકૃતિ દ્વેષ એટલે માનો કે સાસુ વહુને બોલી, વહુ સાસુને બોલે એટલે સાસુની પ્રકૃતિ એનું રિએક્શન આલે, કારણ કે હિસાબ લઈને આવ્યા છે એટલે પ્રકૃતિ તો ઉકલશે, હિસાબ ચૂકવાશે, ચોખ્ખો થશે. એ કુદરતનો સિદ્ધાંત છે, કાનૂન છે. પણ જો જ્ઞાન હશે અંદર સાહેબ, બીજી સેકન્ડે અંદર પસ્તાવો થશે, અંદર એવો ભાવ થશે કે આ મેં કઈ આવું કર્યું. તરત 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 એ બાજીને વાળી લેશે. કદાચ પ્રત્યક્ષ ના કે તો મનમાં પણ એ પસ્તાવો કરી લેશે, ખરેખર મારે નહોતું બોલવું જોઈએ, કઈ મેં હિસાબ બાંધ્યો. આ જાગૃતિ, આ જે અંદર ફિલિંગ થયું, ઊભું થયું ને, તો સમજજો કે આપણે હિસાબમાંથી છૂટી રહ્યા છીએ. અને 24 કલાક બસ તો સીધી કરી દઉં, અને વહુને હાહુ કહે વહુને સીધી કરી દઉં, વહુ કે હાહુને સીધી કરી દઉં, બે આખી જિંદગી સીધી કરવાનું કાઢ નાખે જો જ્ઞાન ના હોય તો. પતિ એની પત્નીને સુધારવા માટે આ તો આવી છે, તેવી છે, ઓમ છે, હા તને બરાબર જમવાનું નથી આવડતું, જા કુકિંગના ક્લાસ કર, ચોપડીઓ લઈ આય અને એમાં જોઈને રસોઈ બનાવી, તારી રસોઈ બરોબર નહીં બનતી, તારો સ્વભાવ આવો, આમ બોલું છું તેમ બોલું છું, બધા ખરાબ સ્વભાવવાળી પત્ની મળી તો પત્ની એને સુધારવામાં આખી જિંદગી કાઢી નાખે. પણ આપણે એમ વિચારો, આખી જિંદગી પત્નીને સુધારવા પાછળ, એના દોષો જોવા પાછળ ને એની પાછળ જ આપણે આખી જિંદગી ઘસી નાખી અને પત્ની આપણા પહેલા જતી રહી. આ સંસારનું સનાતન સત્ય. લગ્નનો the end, લગ્નના પિક્ચરનો the end શું આવે છે ખબર છે? ફિલ્મનો the end, અંત. જેમ શોલે પિક્ચરનો એન્ડ શું, અમિતાભ બચ્ચન મરી જાય, એવી રીતે મારા તમારા લગ્ન જીવનનો the end પતિ પત્ની બેમાંથી એકને રોડવાનું. સાહેબ, આ જો મારી ગામડાની દેશી ભાષા બોલું છું. પતિને વિધુર થવું પડે ને પત્નીને વિધવા થવું પડે, બેમાંથી એક વહેલો જાય. લાખોમાં એક દાખલો હોય કદાચ કે બે સાથે જતા રહે. The end આ છે. હવે માનો પત્નીને આપણે સુધારી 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 સુધારી, એટલે તું પેલા તારું સુધારી યાર, તને પત્નીના દોષ દેખાય છે તો તારા દોષ બીજા નહીં દેખાતા હોય? આપણા દોષ પપ્પાને દેખાતા હશે અને આપણને પત્નીના દોષ દેખાય છે. એટલે ગંગા સતી બોલી યાર, દોષ અને અવગુણ જુએ નહીં કોઈના, એને કહીએ હરિના દાસ રે. ભક્તની વ્યાખ્યા જુઓ. આ ગીતાનું જ્ઞાન ગંગા સતી પાસે હતું. દોષ અને અવગુણ જુએ નહીં કોઈના, એને કહીએ હરિના દાસ રે. શું યાર, માનો કે સુધારી સુધારી સુધારીને એ થઈ ગયું, આપણે માનો કે છેલ્લે સુધરી ને પત્ની મરી ગઈ, એને તો બીજો જન્મ લઈ લીધો. તો એ સુધારેલી પત્ની, સુધારેલી પ્રકૃતિ શું આવતા ભવે કેરી ફોરવર્ડ થાય? ના થાય. પ્રકૃતિને પ્રાણ સાથે જાય, પ્રકૃતિ ના બને, પ્રકૃતિ તો સળગી ગઈ. આવતા ભવે એના ભાવ પ્રમાણે બીજી પ્રકૃતિને પ્રાપ્ત કરશે. આપણે આખી જિંદગી એને સુધારવામાં ખોઈ નાખી, ખોટ આપણે ખાધી અને એ મૃત્યુ પામી. બીજા ભવમાં શું આપણી રાહ જોઈને બેસી રહેશે? આપણે થોડો કઈ લેલા મજનુ ને હીર રાંઝા જેવો પ્રેમ છે યાર, કે ભવો ભવ સાત જન્મ સાથ જીએંગે સાથ મરેંગે, સાત જન્મ સુધી અમે સાથે રહીશું. આત્મહત્યા કરે ને તારે મને હસવું આવે યાર. ટીવીમાં જોવું ત્યારે બે જણા ઝાડે ફોંસો ખાઈને મરી ગયા જોડે. બંને પરિવારોએ લગ્નની ના પાડી. હિસાબ છે સાહેબ, એ હિસાબ પ્રકૃતિ લઈને આવ્યા છે. આયુષ્ય કર્મ નિશ્ચિત છે, પણ અંદરનો ભાવ એવો રાખો, ભાવ એવો રાખો, કોઈનોય દ્વેષ ના થાય, દ્વેષ ના થાય. ભયંકર છે સાહેબ દ્વેષ કરવો. એ દ્વેષનું પરિણામ શું છે, કેટલું કેટલું ભયંકર આવે છે. અને અર્જુન કેવી રીતે દ્વેષ વગર લડ્યો અને એક પણ કર્મ ના બંધાયું, એનું વિજ્ઞાન આવતીકાલે સાંજે 7 વાગે મનહરભાઈના નિમિત્તે ખુલ્લું થશે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.